સુપોષણ સંવાદની ઉજવણી કરવાની છે, તો તમે લાભાર્થીને બોલાવી આવો જરા. પેલા સોનલબેન છે, વિરલબેન છે, બરાબર?
એ ભાઈ, તમે તો નવર્યું જ છો. દર મંગળવાર આવ્યો નથી, બોલાવવા આવ્યા નથી.
હમ. ના માસી, એવું ના કરો.
તો શું અમારે કામ હોય હો?
ના માસી, અમારે આજે સુપોષણ સંવાદનો દિવસ છે, તમારે આવવું જ પડશે.
આ મેડમ, ભાઈ, અમારે છે ને ભાત મોકલવાનું છે. ભાત મોકલવાનું હોય તો શું કરું? કામ કોણ કરશે હવે? એને તો એ ધીમે ધીમે કામ હાલતું હોય.
બા બા, મને જવા દ્યો ની, આપણે બે જાવ, હું બધુંય કામ કરી નાખે.
જો બધું કામ તારે કરવું હોય ને તો કરજે, હું નહીં કરવા લાગુ હો. મને મજા નથી.
હા હા, હું આપણે
ના માસી,
આ તો હાલ્યું જ આવતી હોય ભાઈ.
બધુંય કામ.
એક વાગે આવવાનું છે માસી, એક વાગે.
એ હા, હું મારા હાહુને લઈને આવે હો. હા, એ બા, આપણે બે હાલો ને જાય ન્યા.
એ પણ સોનલ, આપણે કેટલું કામ હોય તને ખબર પડે?
પણ ન્યા જાય તો આપને કંઈક જાણવા તો મળે.
જો હું કાંઈ નહીં બોલવું ને બોલાવે હોતે ને પાછી.
હું બોલે જી બોલવાનું થાય ને હું બોલે, આપણે બે જાય હાલો.
હા, તો કામ મન કરવા ફટાફટ, મન મજા નથી, તને ખબર છે ને?
હા, એક વાગ્યાનો ટાઈમ આપ્યો એટલે આપણે તો નવરા થઈ.
એ પણ ભાત લઈને જવાનું છે ને, તો તું જલ્દી ભાત કર.
એ આગળ હું કરી નાખું બધું.
હારું હાલ જા, તારી રે તું કરે એમ.
બિલકુલ બેન, બોલાવી આવો લાભાર્થીને.
ચાલો વિરલબેન, તમારે આવવાનું છે. કિશોરીબેન, રીનાબેન, તમારે આવવાનું છે.
નીચે બેસી
એક વાગે નથી જવાનું.
એ બા, હાલો હવે એક વાગી ગયો ઘડિયાળમાં, આપણી બે જાય હાલો ને.
આ ઘડિયાળે પણ ફટાફટ હાલે.
એ હાલો ની બા, ભલે ને આગળ વીએ.
એ આવો આવો સોનલબેન, મનીષા માસી, આવો બેસો.
એ ભાઈ, તમે દર મંગળવારે શું બોલાવો? અમારે ટાઈમે ન હોય ને ધરારી મને લઈને આવી.
ના, એવું તો એ છોકરી ડાય છે, એ કેટલી હોશિયાર છે. તમે એના બેનપણી બની જાઓ, તમને એની પાસેથી કેટલું શીખવા મળશે.
પણ બનવું તો હોય બેન, પણ કામ નો બેન.
બેસો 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 મનીષા માસી, બેસો.
આવો આવો વિરલબેન, આવો આવો.
આવો આવો વિરલબેન, આવો રીનાબેન, આવો કિશોરીબેન.
આવો રીનાબેન, આવો. આવો આવો રીનાબેન, આવો.
તો આજે આપણે આંગણવાડી પર સુપોષણ સંવાદની ઉજવણી કરવા માટે ભેગા થયા છે, બરાબર છે? તમને ખ્યાલ છે એના વિશે? સુપોષણ સંવાદ એટલે સગર્ભાવસ્થા દરમિયાન જે શ્રીમત વિધિ કરવાની હોય છે, એને પોષણને વિશે માહિતી આપવાની હોય છે, એ બધું અહીંથી મળે છે તમને.
એ કાંઈ ન ખવાય હો. અમે તો પ્રેગ્નેન્ટ અવસ્થામાં કાંઈ ન ખાવા દઈએ. મહિના હોય ને ત્યારે ખાવાનું જ ન હોય.
એવું જરૂરી નથી કે અમુક વસ્તુ એ પોષણ માટે બહુ જ જરૂરી છે. દાખલા તરીકે તમે ખરેખર તો એ બધો જ ખોરાક ખાવો જોઈએ. કોઈ પણ ખોરાક ગર્ભાશયમાં સીધો જતો નથી, પરંતુ એ પાચન તંત્રમાં થઈને લોહી મારફતે બાળકને મળે છે, એટલે એ ખરેખર તો એ ખોરાક જરૂરી છે. તમે ટોપરું છે, ખજૂર છે, કેળા છે, એનાથી તમને એમ થાય છે ને કે ગર્ભાશય ચોંટી જશે, નહીં, ખરેખર એ પોષણ માટે બહુ જ જરૂરી છે અને એ લેવો જોઈએ. તો આપણે હવે સોનલબેનની શ્રીમત વિધિ કરશું.
તડકો આવે છે.
મને જવા દે ને.
પાછળથી
ઓલી સાઈડ હાલો.
આમ થઈ જાય.
સોનલબેન, તમને આંગણવાડીમાંથી આ કેટલા પેકેટ આપે છે?
ચાર પેકેટ.
તમે શેમાં આનો ઉપયોગ કરો છો?
શીરો બનાવું, પછી બેન ટીએચઆર વાનગી ગ્રુપમાં વાનગી મૂકે ને એમાં બધું થોડું થોડું નાખીને બનાવું.
હં હા, એવું નથી કે આનામાંથી શીરો ને સુખડી જ થાય. રોજનું એકસો ને પિસ્તાલીસ ગ્રામ લેખે એક વાટકી લોટનો, એટલે અઠવાડિયાના એક પેકેટનો, મહિનાના ચાર પેકેટ આપે છે, જેનો સદુપયોગ તમારે કરવાનો, કારણ કે જેથી કરીને તમારા બાળકને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે એટલા માટે.
હા, એ અમાર વર્કર બેન કહેતા હોય.
માઇક ને આ બાજુ.
એટલે ખાજો હો.
હા હા.
ગુજરાત સરકારનો જે આ મહત્તમ અભિગમ છે એ આપણે સફળ કરવાનો છે.
હા, એ થઈ ગયું.
હે, એ તમારે તો આ બહુ સારું તમે સમજાવ્યું હો.
હવે તમને આજે ખબર પડી ને કે આંગણવાડી એટલે શું? આંગણવાડીમાં વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે. સગર્ભા થી માંડીને બાળકો સુધી તમામ પ્રવૃત્તિ કરવામાં આવે છે.
અમારે સોનલ તો એનું પેલું બાળક છે ને, એને તો પ્રાઇવેટમાં મૂકવાનું કહે છે. હું તો હવે ના જ પાડું, સોનલ પ્રાઇવેટમાં મૂકતી જ નહીં હો. કેવું આ જોતો ખરી, સરકાર કેટલું સરસનું શીખવે છે ને આ બેનું બિચાર્યું રોજ બોલાવા આવે, પણ હું તો આવા જ નહોતી દેતી.
હવે આવવા દેજો.
હવે આવા દઈશ.
હવે તમારું આવનારું બાળક છે એને આંગણવાડી પર મૂકશો ને તમે?
હા હા, ચોક્કસ મૂકીશ.
જે પ્રવૃત્તિ પ્રાઇવેટ સંસ્થા એમાં નથી થતી એ પ્રવૃત્તિ આંગણવાડીમાં કરવામાં આવે છે. બાળકના છ વિકાસ થાય છે, શારીરિક, માનસિક, બૌદ્ધિક, બરાબર, એ બધા વિકાસ કરવામાં આવે છે. હવે વિરલબેન, આપણો જે ધર્મ આવે છે, બરાબર છે, તે બાળતુલા દિવસમાં તમે એને લઈને આવ્યા તો એનો દર મહિને વજન વધે છે ને? તમને ખ્યાલ છે ને? હું તમને